આજે વહેલી સવારે ગાંધીનગરથી નોકરી જવા બાઇક ઉપર નીકળેલા કથન ખર્ચર નામના યુવકને અજાણ્યા વાહન ચાલકે નિરમા યુનિવર્સિટી પાસે ટક્કર મારી હતી, જેમાં ઘટના સ્થળે જ આ યુવકનું મોત નીપજ્યું હતું. અમદાવાદના એસજી હાઈવે ઉપર વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ કથન ખર્ચર નામનો એકવીસ વર્ષીય યુવક ગાંધીનગર ખાતે પોતાના મામાના ઘરે રહે છે. કથન વાયએમસીએ પાસે આવેલી ખાનગી કંપનીમાં નોકરી કરે છે અને કથન રોજની જેમ આજે એટલે કે પહેલી ડિસેમ્બર વહેલી સવારે ગાંધીનગરથી બાઇક ઉપર પોતાની ઓફિસ જવા નીકળ્યો હતો. નિરમા યુનિવર્સિટી પાસે પહોંચતા જ સવારે સાડા છ વાગ્યાની આસપાસ કથનને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી હતી, જેને લીધે કથન ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ ટ્રાફિક પોલીસ અને મૃતક યુવકના પરિવારજનો સ્થળ ઉપર પહોંચ્યા હતા. યુવાન દીકરાનું મોત થતાં પરિવારજનો હૈયાફાટ રુદન કરી રહ્યા હતા. ટ્રાફિક પોલીસે અકસ્માત સર્જનાર અજાણ્યા વાહન ચાલકને શોધી કાઢવા સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ શરૂ કરી છે. એસજી વન ટ્રાફિક પોલીસ સ્ટેશનના પીઆઈ આરવી વિછીએ જણાવ્યું હતું કે અકસ્માત કરીને અજાણ્યો વાહન ચાલક નાસી ગયો છે, જેથી પોલીસ દ્વારા એસજી હાઈવે ઉપરના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવી રહ્યા છે.